નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે ડોક્ટરે જણાવ્યું હતું કે ડાયાબિટીસના કારણે ભારતમાં વાસ્ક્યુલર સમસ્યામાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને તમાકુના વ્યસનના કારણે લોકોમાં ગેંગ્રીન, પગના ulcer, D V T, varicose veins, diabetic ulcer, vascular malformation જેવી સમસ્યા વધે છે. તો આ સમસ્યાને નિવારવા વ્યસનનો ત્યાગ કરી સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ.
વાસ્ક્યુલર ડિસીઝ એટલે શરીરની ધમની અને શીરાઓને લગતી બીમારીઓ. ધમનીમાં મોટાભાગે બ્લોકેજની બીમારી થાય છે, જેને પેરિફરલ વાસ્ક્યુલર ડિસીઝ કહેવાય છે, અને એ જ રીતે ધમની પહોળી થવાની બીમારીને એન્યુરિઝમ કહેવામાં આવે છે. એ જ રીતે શીરામાં થતી બીમારીઓ બે જાતની હોય છે. શીરાના બ્લોકેજ થવા, જેને ડીપ વેન થ્રોમ્બોસિસ કહેવાય, જે ક્લોટને કારણે થાય છે, અને વાલ્વ ખરાબ થવાને લીધે વેરિકોઝ વેન નામની બીમારી થાય છે, જેમાં લીલા ભૂરા રંગની નસો પગમાં ઉપસેલી જોવા મળે છે. મોટાભાગની ધમનીની બીમારીઓમાં તમાકુ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલનો અગત્યનો ફાળો હોય છે, જ્યારે શીરાઓની બીમારીમાં ઓબેઝિટી, મલ્ટિપલ પ્રેગ્નન્સી અને વધુ ઊભા રહેવાની જે બિઝનેસ છે એનો ભાગ રહેલો હોય છે.